આ મારો સાબરકોઠો આ.
આ ડોશીએ મારી બેહો નહીં મહી નાખવા મોડી છે, બેહો નહીં કશું નાખતી નહીં. અને હું કરવાનું આમાં મારે? આ બે પાડોળીઓ જેવો હતો બચારો, માછલી જેવો હતો, પણ બચારો ને કોઈ ખાવાય નાખતો નહીં, પછી મરવા મોડ્યો છે. આટલી બધી ચાર છે, આટલા જઈને લાભ નહીં. આ વરસાદે ગાજો છે ને માર તો બાજરી એ બગડી જઈ છે, બાજરી એ ઉગી જઈ છે, પણ ડોહી કશો કોમ કરાવવા આવતી નહીં. એક મગ પોણી આવવાનું છે. આ તો આમાં મારે એટલો ને એટલો ચેટલું કોમ કરું, બે ત્રણ દાડીઓ કરવો પડશે. આમાં મારે એવું કોક કરવું પડશે.
આ ડોહો શી ખબર કેનો હેતરમાં જ્યો હતી, હજુ પાછોય વળતો નહીં. આ પેલાને નંબર આલ્યો તો તે હજુ ફોન બોને ના આવ્યો. આ તો ફોન બોન કરવો પડશે. ડોહો ભારી ના જાય તા ને, હજુ ચોય દેખાતો નહીં. ખેતરમાં જ્યો હતી, આમને આઈને બૂમો પાડશે, રોધ્યું આમ કર્યું તેમ કર્યું. આ કેટલું કોમ મેલી નાખ્યા. પેલો બાજરિયો ને બાજરિયો બગડી ગયો, બાજરી ઉગી જઈ, શાપ દારિયો કરતો નહીં. હું આ ડોહોય મુઓ બહુ કંજૂસ. આ તો પૈસા તો ચમ આલ, આ તો અમને ખબર પડી કે આવી નાહી જશે, પૈસા નહીં આલતો. આ તો એ બીકમાં પૈસા આલે હ. આ તો આવો ને તો આ દારિયો ને બારીઓ કરાવરાવું ને ના મોણો તો ધોકે ને ધોકે ને આ તેને આલું.
બાજરીઓ પલળી જશે ને વરસાદે પાછો અંધાર્યો છે બરોબર નો. લ મારા દીવનો તાપ કાઢ્યો હોય તો બાજરીઓ મારતો હુકા હોત, પણ આમાં શું કરવાનું?
આમાં રોજ ખેતરમાં જઈને ચોટી રહો હ, એટલે બાદરે બાદરે પડ્યો તે ખબર નહીં પડતી.
હા દે, હું હું કહું છું, તું ખાવા પીવાનું બનાય, એ લુગડો ના માર,
પેલો બાદરિયો પીલાવાનો હે, દારિયો બારિયો કરો મારી નાખશે.
તું લુગડો ના માર ગોળી અને તું ખાવા બાવાનું બનાય અને હું જઉં છું બાજરીઓ ઓલે બે દાળિયા બાળિયા લઈને જઉં તે કોક ફેદી નાખે, ને કે વરસાદ આવે છે બરોબર નો. આ પાવડો હોય મેલું છું ને જઈ આવું બે ત્રણ પેલા જઈને લઈ આવું બે ચાર દાળિયા, તે બાજરીઓ ફેદી નાખે.
એ બાદરિયો નું કોમ લેવા છે પાર આવે ઈથી.
હા, એ જ એ જ એ જ કરવા જઈ છું. તને તને જેવું લાગે છે હું કોઈ વગડે જઈને બેહી રહું છું ખેતરમાં?
એ વગડે જઈને ચોટી જ રહો. શું કામ કરી બાકી છે ને પલડીજી?
હાલ પેલા પોપટિયા ઈવાને જઈને કે આવું તે જઈને અને બે જણો લઈને જાઉં છું.
બે જણા મલ તો બાજરીઓ બધા ફેદી નાખે. અને અત્યારે વરસાદનો બહુ માહોલ ચાલુ છે. મારે દર્શન કરવા રોમા પીરે બીજ પર ભાઈ જાઉં છું હું તો. એટલે ભગવાન બધાનું સારું કરે અને પબ્લિક બધી ફરતી હોય ને તો સારું, તો ભગવાનના દર્શન તો કરવો જરૂરી છે ભાઈ.
એવડે માઇકલ જેક્સન એ લે, આ તો કોમે નહીં મળતું ને શું કરવાનું? આપણને તો કોમ બોમ મળ્યું હોત તો સારું. તો આપણે તો ચોમાસાના એમને એમ જ બેસી રહ્યા હો.
હમ, સાચી છે.
તાને બુડા, તું કાલ કોમે જતો શું કરી તું?
અલે આ જા દે ને પુડા, કાલે એક બાજુ વળી મને તો ખભા ઉપર પેલો એ મૂકે તો આખો મોટો દઈ બર ત્યાંનો પેલો એ આવે ને એ મેલે તો યાર.
હા, અને
અને બધો બાજુમાં તો તે મને તો ખેંચવડાવી યાર આખો ત્રણસો રૂપિયા આલ્યા ઉપરથી યાર.
અલે આ બુડા, હું કે તું
હું
એ આપણે તો કોમ મળે કે ના મળે, આપણે તો આપણા મોજમાં જ રહેવાનું. ત્રણસો રૂપિયા દારી કરવાની અને ત્રણસો રૂપિયા વાપરવાના બુડા, હું એમ.
એ
અલ્યા આ બધું હું નાટક મોડ્યો છે, કોણ મન મોનમાં ઘાલો છો, નવા નવા નાટક કરો છો, બધું હું ભરાયું છે. હેડો પેલો બાજરીયો ભેગો કરવાનો છે મારા ઈકન દાડી આવું છે.
ઓ, આપણે તો દારી મળી ગયો. હેરો હેરો, હવ હવ, આવું છે.
હેડો મારા ઈ બાજરીયો ભેગો કરવાનો છે.
નવરા નવરા બેસી રહ્યા
વાપરવા થશે.
તાને
મારા બાજરીયો પલળી જો છે, એટલો બધો ભેગો કરાવો તો તમાર જેવા ભગવાન નહીં ભાઈ. બધો બાજરીયો મારતો ઉગી જશે. અલ્યા અગાડી હેડો કે મને હેડાતું નહીં કે.
કાકા, એટલા હવે પાછા હેડવું પડે.
અલ્યા હું રાગે રાગે હેડું, તમે જવો જ ન્યા છો. આ બાજરી બધી જો ચેવી થઈ જાય છે.
આ એ કરવાની, આ તો કતી વારમાં કરી નાખું હું.
આ નહીં બીજી એ છે, હેડ બતાવું છું. આ બધો બાજરીયો જોવો ઉગી જશે. આ બધો ફેવડવાનો છે.
થઈ જાય, કતી વારમાં કરી નાખશું, પણ અમારી હાજરી સાતસો રૂપિયા આલવી પડે કાકા હો તમારે.
અરે છસો લઈ લેજો, પણ બધો હરખો કરવાનો છે. એક એક બાજરિયું આમ હરખો કરી કરીને મેલજો તો છસો રૂપિયા લે, ના કે એક રૂપિયો નહીં આલું પાછો.
હાર હાર કરી નાખશું અમે, આ તો
હા
આ તો આવ કતી વારનું કામ છે આપણો, કલાક દોઢ કલાક.
કરી નાખશું લે. એટલે આ તો મારા ડાબાનું કોમ હોય, પણ કોમ તો મળી ગયું ને આપણે, એટલું બહુ થઈ ગયું.
હમ
આ તો કતી વારમાં કરી નાખવાનું.
આ તો હું કલાક વારની તો
આ આપણે તો પૈસા પાકી જાય ને એટલું બહુ થઈ ગયું.
અરે ખાવા પીવા મળી જાય એટલું બહુ યાર. હું મસ્ત તાનો વાપરવા.
એટલે આ વાપરવા તો મળે બધું.
ના તો દેખાતો નહીં.
એ ડોહો જતો રહ્યો તો સારું આપણે બુડા.
ચો ગાડી જતો રે
અમે કતી વાર બેહી આપણે એ તો જયો જોવા જયો તો આપણે શું.
ભાઈ યાર, આપણે બેસી જઈશું તો પછી યાર
અલ્યા ભાઈ, તારા ચા બા પીવી હે?
મંગાઈ નહીં યાર.
અલ્યા આ મંગાવું બરોબર. કાકા, ઓ કાકા,
અલ્યા હું ક્યાં છો?
એ ચા લઈને આવજો.
એ આવું હેડ મંગાઈએ છે. અલ્યા તમે આ હાતાર વારવાનું ચાલુ કર્યું છે, બાજરીઓ ઉગેલો ઉગેલો લેવાનો કીધો છે, આ બધું ઓમ નહીં કરવાનું.
આ તો બધું કાઢવું પડે કાકા.
અને હું કહેતા ચા પીવો છે?
હા, ચા
ચા તો હું મંગાવું છું, પણ આ ઉગેલો ઉગેલો બાજરીઓ બાજુમાં કરો તમે. હું ફોન ફોન કરું છું ડોહીને.
અલે ઉકેલો ઉકેલો કાઢજે, આવા દે કરી.
હેલો,
હલો ડોહા બોલો.
એ ઘરામાં પોણી ના થોડી ચા લઈને આવજે ખેતરમાં.
એ હાલ અને બાજરીનો પાર મેં રાખજો માણસો.
એ બાજરી ઓલે તો બે દાળિયા લાયો છો,
એ હા ચાલ લઈને નીકળું છું. આમ
જલ્દી હેડજે, પછી ખાવા બાવાનું બનાવી શકે નહીં બનાવ્યો?
ખાવાનું એ બને ને આ ચાય બની ગયો, આમ લઈને આવું હું.
એ હારું હેડજે, ખટક હે મહારાજ ના આવે છે બધું વાવાઝોડો.
એ હા ડોહા મેલ તો નીકળું કર્યા વગર.
એ હારું
આ ડોહો એ હેતમ રહીને ફોન કર કર હ, પોણી લાવજે, ચા લાવજે, આ બધું ચમનો લબાતો લઈને જવાનું. આબુ જ નહીં ડોહાન તો કતી ટોપું જ નહીં કરવું બસ. આ બધું વજન લઈને ચમનું આવવાનું. ડોહો હોમોય આવતો નહીં, મર્યો ચો પેજો દેતો. આ ડોહા જોઈ રહ્યા તે હોમોય નહીં આવતું, કાટલું વજન લઈને આવા તે હોમોય જઈએ.
ચોંદનો વજન તને લાગસ બો.
આ કતી ટોપું કરવામાં એવું થતું હે?
અલ્યા ભાઈ લેડો ચાયો પી લ્યો.
આ તો કશું કોમમાં પાર નહીં મેલ્યો. ચા લઈને આવજે, પોણી લઈને આવજે, ખાવાનું બનાવ્યું.
છોકરા બે કે કે ચા પીવો છે કે કાકા તે હું મંગાયો.
અને તમે શું કરો હો?
તો હું કરવાનો છું? હું તો કોમ બતાવું છું એવું.
બતાવ્યું તા કદી કર્યું હોય કોમ તો આ પાર ના આવે. આ બાજરી તો બધી ઉગી જઈ હ.
આમાં એ ઉગેલી ઉગેલી બાજુ કરી લી છે, એ જ કરવાનું છે.
આમાં ખાજો એ ઢૂંઢો.
અરે આ કાકા બૂમ પાડી હે, ચા પીવા હાલે હે. એ કાકા આયા.
ચલો. શું આઈટમ, શું આઈટમ,
છોકરાની બહુ લાગો હો. હા, જોરદાર. હા કાકા, ચાલા.
ઓ ચાય જો પાણી પી લ્યો.
હા હા, તમારા છોકરાની બહુ પોણી લઈને આવી હે.
ના લે મારી વૈરી છે.
અલે આ કાકા એ તો ચેટલી મસ્ત બૈરી અત્યારે.
શું વોચ,
આ તો ઉંમર ચેટલી થઈ કાકાની બુડા?
બહુ ઉંમર હે યાર મોટી.
લાવો પોણી તો નહીં પીવું પણ ચા પી દો ને.
બે બે એટલે આ બુડા એ તો કોક વેત પર એવું લાગે હો ભાઈ. દારી આયા જેવું આપણે સેટિંગ થાય એવું હોય કાકીનું.
રોજ આયા જેવું છે.
આ ડોહાએ જબરું કરી મેલ્યું બુડા હો. જબરું મેલ્યું. આપણે કોક
પાંચ સિત્તેર એસી વર્ષની ઉંમરમાં આટલો હેન્ડસમ માલ, જોરદાર.
હા, જબરું કર્યું. આપણે કોક સેટિંગ કરવું પડે હો.
કરવું પડશે યાર,
આપણે દાઢી ના તો ચાલશે, પણ અહીં આવવું પડશે આપણે એવું લાગે.
સેટિંગ કરવું પડશે.
આ મારો સાબરકોઠો આ.